jaymataji મારા ભાઈઓ, આપણે આવી ગયા છે કંથારપુરા વડી. તો આ જુઓ, બહારથી બધી દુકાનો છે રમકડાની, પ્રસાદી અહીંયા બહારથી મળે છે દુકાનથી. તો વિડીયોમાં બન્યા રહેજો. આ જો માતાજીનો બહારથી મંદિર દેખાય. જો આ મંદિર આપણે અંદર જઈને તમને દર્શન કરીને જરૂર બતાવશું, પણ પહેલાં આપણે વડ બતાવીએ તમને. આ જો વડલો બહારથી બહારથી તમે જોઈ શકો છો આ વડલાની ઊંચાઈ. આ માતાજીના અહીંયાથી જવાનું અંદર મંદિરનો બહારનો ફોટો છે. આ આપણે કંથારપુરા વડ છે. જો આ ઊંચાઈ વડની જોઈ લ્યો. વિડીયોમાં બન્યા રહેજો. જય મહાકાલીમાં કોમેન્ટમાં લખજો. મહાકાલીમાં તમારા દરેક સપના પૂરા કરે. આપણે હવે તમને દર્શન કરીએ, પહેલાં વડલો જોઈ લ્યો. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મહાકાલીમાં તમારા દરેક સપના પૂરા કરશી. તો આ જોઈ લો, પહેલાં બહારથી આ વડલો જોઈ લ્યો, કંથારપુરા મહાકાલી વડ. તો હવે આપણે અંદરથી તમને દર્શન કરીએ. અંદરથી મંદિર જુઓ આપણે મહાકાલી માનું. જુઓ કેટલું મસ્ત મંદિર છે. અંદરથી મંદિરનો ફોટો છે. આમ તમને દર્શન કરી દઉં. જો આપણે મહાકાલી માની આ બેઠક જુઓ, જો દર્શન કરી લો માતાજીનો. કોમેન્ટમાં જય મહાકાલીમાં જરૂરથી લખતા જજો. આપણે બીજો બ્લોગ પણ બનાવશું. જો આ માતાજીના દર્શન કરી લો. તો જય માતાજી. આપણો આટલો બ્લોક હતો. હવે બીજા બ્લોકમાં આપણે મળશું. આ મંદિર જોઈ લો તમે પૂરેપૂરું. તો બીજું આપણે વીડિયો બનાવશું, બ્લોગ જરૂર બનાવશું. આ રીતના બીજા મંદિરે પણ જશું.